તો welcome back to my vlog મિત્રો. આજે છે ને આપણે વ્લોગ સીધો મોલે આવીને ચાલુ કર્યો હતો, કેમ કે છે ને આજે સવારે એટલો ટાઈમ નહોતો કે વ્લોગને બનાવી શકું, ઘરે ઘણું કામ હતું. એટલે છે ને આજે મોલે આવીને વ્લોગ સીધો આપણે ચાલુ કર્યો છે ને અત્યારે મોલે શું હાલે છે એ જોવું તમે. આ જો, ક્યાં કર રહ્યો આમ મોલે
હા, કેવો આવે રવાઈ ગયો છે કે આમે જેમ?
ના, એવા ના આવે, બદલાઈ આવજે, બદલાઈ આવજે. જો તો મિત્રો છે ને અત્યારે આપણે બધું આ લઈ આવ્યા છે, શું કહેવાય, આપણે નવી પ્રોડક્ટ પેલા જે ટ્રાય કરવા માટે કે કેવી ચાલે છે, કેવો રિસ્પોન્સ આવે છે, એના માટે આપણે આ લઈ આવ્યા છીએ.
ચાર ફરતો
આ છે શ્રીજી શેના પાવ, આ મમરા હે,
મકાઈ નો એ તો તમે ઈંડીને ખબર પડી જાય ને, મકાઈ પીને
આ મકાઈના મમરા હે, પછી આ રાગીના મમરા હે. અમે રાખી જ છીએ, જો કે રાખી રાગી મકાઈ ને બધા મમરા છે જ આપણી પાસે, પણ આ છે ને થોડુંક નવું છે કંઈક, તો આપણે પહેલી વાર રાખ્યા છે. થોડાક કસ્ટમરના રિવ્યૂ કેવાક આવે એ જોશું, પછી આપણે થોડાક વધારે ક્વોન્ટિટીમાં એડ કરીશું. તો અત્યારે આ બધું છે ને નવું ટ્રાય કરવા માટે લઈ આવ્યા છે અમીર. અને ચાલો આપણે બધું એને બિલ બિલ બનાવી લઈએ અને બારકોડ બારકોડ કાઢી લઈએ. તો અમીર એનું કામ કરી લઈએ. ચાલો, અને બપોરે મળીએ પછી. તમે તો ત્રણ વાગી ગયા છે અને અત્યારે છે ને હમણાં થોડીક વારમાં ચાવાળા ભાઈ આવશે, પણ ચાવાળા ભાઈ આવે એ પહેલાં છે ને આપણે માલ આવી ગયો છે, જો ગોપાલનો બધો બિલ પણ આવી ગયું છે. તો આપણે છે ને એક એક પ્રોડક્ટ અહીંયા લેવી પડે ટેલી કરવા માટે, બારકોડ એના હોય એટલે સ્કેન કરીને પછી આપણે પ્રોડક્ટ બધી ચડાવવાની હોય. તો આપણે બધી એક એક પીસ બધા અહીંયા લઈ લીધા છે. અને શેઠજી અમારા સૂતા છે, ચાલો એને સુવા દઈએ. અમે સૂતા છે એટલે ચાવાળા અમે છે ને સૂતા છે, ચાવાળા આવે ને ત્યારે આપણે ઉઠાડીએ એટલે ચા પાણી પીએ ને પાછા સુઈ જઈએ. હા, તો ચાલો આપણે બિલ ચડાવી લઈએ ફટાફટ. તો મિત્રો છે ને અત્યારે ગરમી એકદમ હતી ને બહાર તડકો પણ એકદમ છે, તો આપણે સોસિયો લઈ લીધો છે, અમે લઈ આવ્યા છે, તો આપણે પી લઈએ સોસિયો. અને તમારે બધાને પીવો જોઈએ ચાલો, કેમ કે ગરમી બહુ જ છે આજે બારે. તો મિત્રો આપણે દિવાળી આવે છે તો આપણે પરફ્યુમ અંતરનું કંઈક કલેક્શન કરવું જ પડે ને, તો એમાંનું એક આ કલેક્શન છે આપણું પટેલનું નેસ્ટી. ખાલી તમે લુક જોવો એનો સ્પ્રેનો, પરફ્યુમ
હે છે ને દૂધનો પાવડર ને
પાવડર કે કાલ ઓલા બેનને મિસ્ટેક થઈ હતી સમજવામાં છે. ને આપણે આજ મસ્ત મજાની ફરી પાછી ખીચડી બનાવી છે વઘારેલી, અને સાથે આજે કંઈક નવું ટ્રાય કરવા માટે અમે લઈ આવ્યા છે. આ છે પટેટો બિસ્કિટ છે, એકદમ ફેમસ છે.
ખજાનો આવે છે.
અને આ તો ખાલી એક ટ્રેલર હતું, બાકી આમ જુઓ અહીંયા આ પડીકા ખાઈને પડીકા પડીકાનો ઢગલો કર્યો હે. મન કે બેઠી બેઠી તું ઘરે ખાધા રાખી કે એમ. જો કેટલા હે બોલો. હા, ઢગલો કરી દીધો એને.
સોન પાપડી છે,
સોન પાપડી લઈ આવ્યા મારા માટે, ભાખરવડી છે,
ભાખરવડી છે, નાનખટાઈ છે,
નાન ખટાઈ છે,
સોયા સ્ટિક છે,
સોયા સ્ટીક પણ છે.
આ બધું ચોકલેટ, બિસ્કીટ,
હમ આ બધું ચોકલેટ બિસ્કીટ જો ઘણું બધું લઈ આવ્યા છે.
સમોસા પણ છે.
મેં એને છે ને કાલે ખાલી એમ કીધું હતું, નાસ્તો પૂરો થઈ ગયો હે, તમને એમ નથી થતું કે મારા માટે કંઈક નાસ્તો લઈ આવો એમ. તો બધું આટલું બધું લઈ આવ્યા છે જો, તો તમારે કોઈને ખાવું હોય તો આવી જાજો, બીજું શું.
બ્રિટાનિયા કંપનીનો સમોસો.
હમ કોઈને ખાવું હોય તો આવી જાજો. ઓકે, તો ચાલો આપણે અત્યારે ખીચડીને ખાઈ લઈ. આ તો દરરોજ ખાતા જ હોઈએ, પણ અત્યારે ટેસ્ટ આનો લેવાનો હોય અસલ કા ખીચડીનો.
હમ.
અને આ કંઈક અલગ આઈટમ હતી, પોટેટો ચિપ્સ, મસ્ત હતી પણ એમ.